નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું જે પ્રકારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને તેની પહેલાં જે પ્રકારે વાત કરીએ તો સતત આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે અને આ 2 દિવસમાં જે પ્રકારે આપણે ઘણા બધા શબ્દ સાંભળ્યા કે જ્યાં લોકતંત્રની હત્યા થઈ છે, તાનાશાહી સરકાર કે જે તમામ વિપક્ષને એક પ્રકારે પાંગળો કરી નાખવા માંગે છે અને જે નિષ્પક્ષ ચૂંટણી થવી જોઈએ તે ચૂંટણી નથી થવા દેવા માંગતો. ગઈકાલે આપણે વાત કરી હતી કોંગ્રેસની. કોંગ્રેસે જે પ્રકારે આક્ષેપ કર્યા હતા કે તેમના એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે, ચૂંટણીમાં જે ખર્ચો કરવાનો હોય છે, જે યોગ્ય રીતે જે પ્રચાર પ્રસાર કરવાનો હોય છે તે પણ કોંગ્રેસ નથી કરી શકતી. તેના મામલે ભારતીય જનતા પાર્ટી પર તેમણે આક્ષેપ કર્યા કે તમામ જે સંસ્થાનો છે તેનો દુરુપયોગ જે બીજેપી સરકાર, કેન્દ્ર સરકાર કરી રહી છે. સાથે જ આપણે વાત કરીએ ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને તેના જવાબો આપ્યા હતા. ગઈકાલે પણ આ જે તમામ શબ્દ કે જે ચર્ચામાં રહ્યા હતા અને આજ જે વાત કરીએ તો આજે પણ તે ચર્ચામાં છે ગઈકાલ રાતથી જ, કારણ કે જે દિલ્હી લીકર નવી જે લીકર પોલિસી હતી જે 2021માં તેને લાગુ કરવામાં આવી હતી અને તેમાંથી સરકારને, દિલ્હી સરકારને એવી આશા હતી કે દેશની તિજોરીને પણ ક્યાંક ને ક્યાંક તેનાથી ફાયદો થશે. જે 60% સરકારી જે કહી શકાય કે લીકરની જે શોપ છે તે 60% સરકારી અને 40% જે ખાનગી હતી, પરંતુ તેને 100% ખાનગી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો અને તેનાથી સરકારને આશા હતી કે દેશની તિજોરી કે જે ફાયદો થશે અને સાથે જે માફિયાઓ છે જે ક્યાંક ને ક્યાંક વધુને વધુ સક્રિય થતા થઈ ગયા હતા તેમાં ક્યાંક ને ક્યાંક લગામ આવશે, પરંતુ તે તેમની જે આશા હતી તે ક્યાંક ને ક્યાંક ઊંધી પડી અને ત્યારબાદ અનેક આક્ષેપો પણ થયા. જ્યારથી આ લીકર પોલિસી અમલમાં આવી ત્યારથી ક્યાંક ને ક્યાંક થોડે ઘણે અંશે વિવાદમાં રહી હતી અને ત્યારબાદ આપણે વાત કરીએ તો અનેક આક્ષેપો થયા, અનેક સવાલો તેમને પૂછવામાં આવ્યા. ત્યારબાદ ઘણો બધો વિરોધ વધી ગયો અને 2022માં એટલે કે એક જ વર્ષ બાદ તેને એ પોલિસીને જ રદ કરવી પડી. પરંતુ જે સવાલો છે, જે તપાસનો ધમધમાટ છે તે ત્યાંથી જ શરૂ થયો અને ત્યારબાદથી જ અલગ અલગ કહી શકાય કે એક બાદ એક નેતા કે જે ઈડી આ સિવાય જે કહી શકાય કે જે ન્યાયની હિરાસતમાં તે આવી રહ્યા છે. મનીષ સિસોદિયાની આપણે વાત કરીએ, સંજય સિંહની આપણે વાત કરીએ, હવે અંતે જે કેજરીવાલની વાત કરીએ તો તેમની પણ ધરપકડ ગઈકાલે રાત્રે કરવામાં આવી. તો 9 સમન મોકલવામાં આવ્યા હતા, 10 સમન આશરે તેમને મોકલવામાં આવ્યા હતા અને તેઓ હાજર ન થયા. ત્યારબાદ હાઈકોર્ટ, દિલ્હી હાઈકોર્ટની પણ વાત કરીએ તો તેમની ધરપકડ ન થાય તે માટે અરજી કરવામાં આવી આમ આદમી પાર્ટી દ્વારા, તેને પણ ફગાવવામાં આવી અને ગઈકાલે 7, 7:30 વાગ્યા આસપાસ તેઓ પહોંચ્યા ઈડીના તમામ અધિકારીઓ અને 2 કલાક ત્યાં પૂછપરછ બાદ તેમની ધરપકડ કરવામાં આવી અને ગઈકાલ રાતથી જ રાજકારણ ખૂબ જ ગરમાયેલું છે. આમ આદમી પાર્ટી તરફથી આક્ષેપો સતત થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી, મોદી સરકાર, NarendraModi કે જે આમ આદમી પાર્ટીના જે સંયોજક છે કે દિલ્હીના સીએમ છે અરવિંદ કેજરીવાલ, તેનાથી ડરી ગઈ છે અને લોકતંત્રની ક્યાંક ને ક્યાંક હત્યા થઈ રહી છે તેવું લાગી રહ્યું છે. તો આ તમામ બાબત પર ચર્ચા આપણે કરવાના છીએ. અત્યારે સુપ્રીમ કોર્ટમાં જે સુનાવણી છે તે પણ થવાની છે, ત્યારે કેવી રીતનો આ કેસ હવે આગળ વધશે અને લોકસભા ચૂંટણી પર તેની કેવી અસર થશે તેના પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. આમ આદમી પાર્ટીથી આપણી સાથે મુખ્ય પ્રવક્તા છે યોગેશભાઈ જાદવાની, ત્યારબાદ આપણી સાથે છે અશોકભાઈ પંજાબી, કોંગ્રેસના નેતા છે, અને ત્યારબાદ આપણી સાથે છે ચેતન ત્રિપાઠી, રાજકીય વિશ્લેષક. ચેતનજી, આપકા સ્વાગત હે અને યોગેશભાઈ અને અશોકભાઈ, તમારું પણ સ્વાગત છે. સૌથી પહેલાં તો યોગેશભાઈ, ગઈકાલે રાત્રે જે કંઈ પણ થયું ત્યારબાદ નિર્ણય હજી પણ એ જ કરવામાં આવ્યો કે અરવિંદ કેજરીવાલ જેલમાંથી જ સરકાર ચલાવશે જ્યાં સુધી આ કેસનો ક્યાંક ને ક્યાંક ઉકેલ નહીં આવે. પરંતુ આ જે ઘડી કેમ આવી, આના પર પણ ક્યાંક ને ક્યાંક આક્ષેપ આમ આદમી પાર્ટી પર સામે પણ થઈ રહ્યા છે કે 10 સમન મોકલવામાં આવ્યા પણ પરંતુ અરવિંદ કેજરીવાલ હાજર ન થયા. જો પ્રથમ વખત જ હાજર થઈ ગયા હોત, યોગ્ય જવાબ આપી દીધા હોત તો કદાચ આ દિવસ ન આવ્યો હોત.
તો શિવમભાઈ, દેશની રાજનીતિમાં સૌ કોઈ જાણે છે કે NarendraModi અને ભારતીય જનતા પાર્ટીને જો કોઈ ટક્કર આપી શકે એવા હોય તો એ અરવિંદ કેજરીવાલ છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીને 4 વખત આમ આદમી પાર્ટીએ ધૂળ ચાટતી કરી દીધી, ત્યારથી ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાનું અને જે રાજકીય કિન્નાખોરી છે એનો રાજકીય રીતે કેવી રીતે બદલો લઈ અને આમ આદમી પાર્ટીને કેવી રીતે ખતમ કરી નાખવી, આ કારસો ભારતીય જનતા પાર્ટી છેલ્લા 2 વર્ષમાં પંજાબમાં એમને હાર મળી ત્યારથી એમને આ શરૂ કરી દીધું. છેલ્લા 2 વર્ષમાં 500થી વધારે અધિકારીઓની ફોજ આમ આદમી પાર્ટીના નેતાઓને એનકેન પ્રકારે જેલમાં ધકેલવા ઈડીમાં કામે લગાડ્યા. એમાં 1000થી વધુ વખત આમ આદમી પાર્ટીના નેતાઓના ઘરે ઓફિસો, એમના પીઓના ઘરે ઓફિસોમાં બધે જ દરોડા પાડવામાં આવ્યા. છેલ્લા 2 વર્ષમાં એક નવા આનાનો ભ્રષ્ટાચાર કે એક નવો આનો રિકવર ઈડી સાબિત કરી શકી નથી. દરેક વખતે જુદા જુદા બહાના આપી અને આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાને જેલમાં પૂરી રાખવાનો અને જ્યારે જ્યારે કોર્ટમાં પુરાવા મૂકવાની વાત આવે ત્યારે ત્યાંથી જજોની પણ બદલી કરાવવાનું કામ અને પાપ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. એટલે આ આખી જે ઘટના છે એ માત્ર ને માત્ર પોલિટિકલ મોટિવેટેડ.
બ્લેક લિસ્ટેડ કંપનીઓ છે કે જે કમિશનની પણ વાત આવે છે, ભારતીય જનતા પાર્ટીએ કહ્યું કે તેના પુરાવા પણ છે. 5% જે કમિશન હતું તેની જગ્યાએ 12% કમિશન કરી દેવામાં આવ્યું. આ સિવાય જે બ્લેક લિસ્ટેડ કંપનીઓ છે તે આમાં અપ્લાય ન કરી શકે કોન્ટ્રાક્ટમાં, પરંતુ તેમને પણ જે એપ્લાય કર્યું અને તેમને કોન્ટ્રાક્ટ પણ મળી ગયા મોટાભાગે. આ તમામ જે પુરાવા સાથે છે અને તેના કારણે જ કાર્યવાહી કરવામાં આવી છે.
મેં કીધું એવું છે કે આ કાર્યવાહી અથવા તો આના જે મીડિયા બ્રીફિંગ કે પ્રેસ બ્રીફિંગ જે ઈડી ને કરવાનું હોય છે એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. તો સ્વાભાવિકપણે આપણને એવું લાગે કે ઈડી ની ઓફિસ એટલે ભારતીય જનતા પાર્ટીની ઓફિસ બની ગઈ છે. આજ સુધીમાં કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, ક્યાં થયો, કેવી રીતે થયો, એનો એક રૂપિયો નથી રિકવર કરી શક્યા કે નથી સાબિત કરી શક્યા. પણ માત્ર અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીનો જે ડર છે NarendraModi અને ભારતીય જનતા પાર્ટી છે, એટલે આમ આદમી પાર્ટી અને તમામ વિપક્ષો જેવી રીતે આમ મોદી જે છે એ અત્યારે રશિયાના વડાપ્રધાન જે પુતિન નીતિ છે, પુતિન નીતિથી ચાલે છે. પુતિને શું કર્યું? ચૂંટણી પહેલા વિપક્ષના તમામ નેતાઓને જેલમાં પૂરી દીધા, પોતે 92% બહુમતીથી જીત મેળવી અને જેવી ચૂંટણીમાં જીત થઈ એટલે તરત જ તે વિરોધ પક્ષના નેતાઓને જેલમાંથી છૂટા કરી દેવામાં આવ્યા. જે ભારતીય જનતા પાર્ટી 400 પ્લસના દાવા ઠોકી રહી છે અને બીજી બાજુ આ દેશની ઘટનાઓ જુઓ તમે, તેજસ્વી યાદવ બિહારની અંદર મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી હતા, તો ત્યાંથી એમની સરકાર પાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું. એવી જ રીતે ઝારખંડના મુખ્યમંત્રી શિબુ સોરેન હતા, તો ત્યાં પણ એમણે ઈડી મોકલી અને શિબુ સોરેનને મુખ્યમંત્રીમાંથી હટાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું. એવી જ રીતે ઉદ્ધવ ઠાકરેને એટલે એનું જૂથ અલગ પાડી અને શિવસેનાની સરકાર પાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું. એવી જ રીતે શરદ પવારનું જૂથ અલગ પાડવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીએ કર્યું. એટલે ભારતીય જનતા પાર્ટી એનામાં પોતાનામાં જોડાઈ જાય તો ગમે એવો માણસ હોય, ગમે એવો પાપ કર્યા હોય, ગમે એવો ભ્રષ્ટાચાર કર્યો હોય તો દૂધે ધોયેલો ગંગામાં નાઈ નાઈને આવ્યો એવો થઈ જાય.
જી, આવું આપની પાસે. અશોકભાઈ, આપનું શું માનવું છે જે ગઈકાલથી જ સતત સૌથી પહેલાં તો કોંગ્રેસે પ્રેસ કરી, તેમાં અનેક આક્ષેપો કર્યા, લોકશાહીની હત્યા થઈ છે, લોકતંત્ર હવે દેશમાં બચ્યું નથી. ત્યારબાદ ગઈકાલ રાતની આપણે ઘટનાની જે વાત કરીએ, કઈ રીતે આ કાર્યવાહીને સમગ્ર કોંગ્રેસ જોઈ રહી છે અને જે પ્રકારે કેજરીવાલની ધરપકડ થઈ ત્યારબાદ રાહુલ ગાંધીએ પણ પોતાના નિવેદન આપ્યા. આજ સવારે કેજરીવાલના ઘરે પણ રાહુલ ગાંધી પહોંચ્યા હતા. કઈ રીતે હવે કોંગ્રેસ આ ઘટનામાં આગળ આમ આદમી પાર્ટી સાથે રહેશે?
સૌથી પહેલા તો હું આ વાતને સ્પષ્ટ કરી દઉં કે કેજરીવાલની ધરપકડ ઈડી દ્વારા જે કરવામાં આવી છે એ ભારતીય લોકતંત્ર ઉપર મોટા મોટું લાંછન છે અને કાળું ટીકો જે છે એ મોદી સરકારે લગાડ્યું છે. અને કેજરીવાલની ધરપકડ ગેરસંવૈધાનિક છે, ગેરકાયદેસર છે અને રાજકીય આતંકવાદની એક પરાકાષ્ઠા છે. તમે જોઈ શકો છો કે મોદી સરકાર ધીરે ધીરે જેમ જેમ ચૂંટણી નજીક આવે છે તેમ તેમ એ પોતાનું રાજકીય આતંકવાદ જે છે એ વધતો જાય છે. એના ત્રણ મોટા હથિયારો છે, જેને કહેવાય કે AK-47, AK-57, વેબલી.
આ જે ત્રણ મોટા હથિયારો છે આ મોદી સરકારનું આતંકવાદનું, રાજકીય આતંકવાદનું, એક છે ઈડી, એક છે સીબીઆઈ અને એક છે IT. આ ત્રણ હથિયારોના મારફતે એ તમામ વિરોધ પક્ષોને ખતમ કરીને અને એની જગ્યા ઉપર એક તરફી શાસન લાવવા માંગે છે. એક બાજુ કહે છે 400 પાર અને બીજી બાજુ જે વિરોધ પક્ષને ખતમ કરવાની જે એમની કૂટનીતિ છે, જે ચાલ છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ ખોટામાં ખોટું થઈ રહ્યું છે. આખા દુનિયામાં, આખા વિશ્વમાં ભારતનું નામ બદનામ થઈ રહ્યું છે. એમ કહેવામાં આવે છે કે ભારતમાં સૌથી મોટું લોકતંત્ર છે, પણ હવે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ભારતમાં સૌથી અગલી, ખરાબમાં ખરાબ લોકતંત્ર અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ભારતમાં છે. એવી સ્થિતિ એમને આખા દુનિયામાં ભારતનું નામ ખરાબ કરી દેવામાં આવ્યું છે, ભારતની સ્ટેન્ડર્ડ ઓછી કરી દેવામાં આવી છે. પણ કોંગ્રેસ પાર્ટીનું 14 લાખનું એક નોટિસ, 14 લાખ માટેની નોટિસ 7 વર્ષ પહેલા, જેમાં મોટા મોટું 10,000થી વધુ દંડ ન થઈ શકે IT નિયમો પ્રમાણે, કાયદા પ્રમાણે, એ 210 કરોડ રૂપિયા એમના ઉપર તમને ચાર્જ કરી દીધું. તમામ કોંગ્રેસનો ફ્રીજ કરી નાખ્યા તમામ એકાઉન્ટ. શા માટે? આની પાછળનું કારણ શું છે? એટલે સીધી સાદી બાબત છે કે આ મોદી સરકાર જે આતંકવાદ તરફ જઈ રહી છે એનું રિએક્શન મોટા પાયા ઉપર પ્રજા ચૂંટણીમાં આપશે અને એની પરાજય નિશ્ચિત છે.
કે કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા તે પણ ચૂંટણીના થોડા મહિના પહેલા કરવામાં આવ્યા. અત્યારે અરવિંદ કેજરીવાલની ધરપકડ તે પણ ચૂંટણીના થોડા સમય પહેલા અત્યારે ધરપકડ કરવામાં આવી, પરંતુ સામે એ પણ કહી રહ્યા છે કે એક વર્ષ પહેલાંનું જે સમન મોકલેલું છે, પ્રથમ સમન, જો એ વખતે હાજર થઈ ગયા હોત તો એક વર્ષનો સમયગાળો હતો. આજ આ સામે ચાલીને આમ આદમી પાર્ટીએ જ આ સમય નક્કી કર્યો છે કે આ સમયે ધરપકડ થાય. જો પહેલા જ સમનમાં હાજર થઈ ગયા હોત તો કદાચ બહુ જ સમય મળ્યો હોત.
નહીં, પહેલા સમનમાં હાજર થાત તો ધરપકડ ત્યારે કરી લેત. એ તો જો એક વસ્તુ સમજી લો તમે, કોઈ દિવસ મોદી સરકાર ઉપર વિશ્વાસ, ભરોસો ન રાખી શકાય. ભારતીય પ્રજા એમના પર વિશ્વાસ મૂક્યો, પ્રજાને દગો આપ્યો. કોઈ પણ રીતે એ ગદ્દારોની, દગાબાજોની એવી પાર્ટી બની ગઈ છે કે જેમનું એકમાત્ર કામ છે સત્તા પર રહેવાનું, સત્તાને પકડી રાખવાનું, તમામ લોકતાંત્રિક મૂલ્યોને ખતમ કરી દેવાના, વિરોધ પક્ષોને ખતમ કરી દેવાનું, એવી સ્થિતિ એ ઊભી કરી રહ્યા છે અને આનો અંત સારો નથી. હું તમને ચોખ્ખી કહેવા માંગુ છું કે એક રાજકીય આતંકવાદ છે.
आप क्या कहना चाहेंगे? एक तरफ जो लोकतंत्र की हत्या है, जो आरोप है, उसके बाद सामने हम बात करें तो भ्रष्टाचार के खिलाफ एक्शन, आप किस तरफ अभी आप अपना ओपिनियन देंगे?
देखिए, मैं एक बात बता रहा हूँ कि सबसे पहले जो महत्वपूर्ण बात है वो ये है कि ईडी ने जो कार्रवाई, मैं ईडी की कार्रवाई पर ज्यादा बात इसलिए नहीं करूंगा क्योंकि अभी वो विषय जो है वो अभी जांच का विषय चल रहा है और उसमें लगातार जो भी जिस तरीके से भी ईडी जो कर रही है। मेरा अरविंद केजरीवाल जी से स्थिति है कि उन्होंने कई सम्मन का जवाब नहीं दिया, उसके बाद ये हुआ। लेकिन इसके पीछे के कारणों का पता, एक तो पहली चीज जो साथी ये भी कह भी रहे थे कि चुनाव के समय, जब कोई भी बात चुनाव के समय होती है तो संदेह के, अभी जिस तरीके से लगातार पिछले महीने दो महीने में ईडी की गतिविधियां देखेंगे ना, तो आप देखेंगे विरोधी पार्टियों को कितना ज्यादा तोड़ दिया है इसकी कोशिश कर। और अरविंद केजरीवाल के ऊपर इतना सख्त एक्शन इसलिए भी लिया है ईडी ने, या मैं कहूं कि लिया गया है केंद्र सरकार के निशाने पर रहते हुए, क्योंकि आप एक चीज देखिए, अरविंद केजरीवाल 2012 के बाद पॉलिटिक्स में आए और उसी समय मोदी के ब्रांड का भी शुरुआत हुई, और अरविंद केजरीवाल एक अकेले भारतीय राजनीति में ऐसे नेता हैं जो लगातार भाजपा के सारे प्रयासों के बावजूद कमजोर नहीं हुए, उनका जनाधार मजबूत हुआ। भाजपा, और वो दिल्ली में, दिल्ली राजधानी है, उस राजधानी में बैठ के वो शासन करते हैं और भाजपा की पकड़ से दिल्ली दूर है। तो कहीं ना कहीं अरविंद केजरीवाल को आज अरेस्ट करके ये बात बताने की कोशिश की गई है कि ऐसे नहीं तो वैसे, ठीक है, आप जो जांचें होनी है वो होंगी, वो कोई अपराधी तो नहीं है, मतलब वो कोई ऐसे कोई हत्या के अपराध में गया, जिस तरीके से उन पे आरोप है उनकी जांच होनी चाहिए, आरोप तो वो सहयोग करेंगे उसमें या जो भी रहे, लेकिन जिस तरीके से बगैर किसी बड़ी मजबूत उसके उनको जेल भेज दिया गया, इससे पहले उनकी पार्टी के तमाम लोगों को ऑलरेडी जेल में रखा गया, ठीक है, तो ऐसे में ये जरूर लगता है कि ये स्टेट स्पॉन्सर्ड है, कहीं ना कहीं चुनाव को देखते हुए है। और दूसरी चीज आप एक देखिए कि जिस तरीके से India पोल के जितने भी नेता हैं, कहीं भी आप देखिए, चाहे वो झारखंड में हेमंत सोरेन हो या फिर आप देखिए ना कि शिवसेना के लोगों पर भी आए दिन ईडी सीबीआई लगा दी जाती है, पार्टियां तोड़ी जा रही है। अच्छा, एक चीज और हो रही है कि जिन पार्टियों को वो 2 दिन पहले तक ही बताते हैं भ्रष्टाचारी पार्टी है, हमको याद है कि ये इन्होंने बताया कि नेशनल करप्ट पार्टी, इन्होंने एनसीपी का फुल फॉर्म बताया। 2 दिन बाद अजीत पवार को भाजपा की पट्टिका पहनाई और बताई कि ये तो बहुत अच्छा आदमी है। एक तरफ परिवारवाद की लड़ाई लड़ते हैं, दूसरी तरफ भ्रष्टाचार की लड़ाई लड़ते हैं, फिर उन लोगों को जोड़ लेते हैं। तो कहीं ना कहीं जो भाजपा के अंदर बेचैनी है, हालांकि मोदी जी ने बोला है कि 400 पार, लेकिन फिर भी मुझे लग रहा है कि वो जो बेचैनी है वो इन गिरफ्तारियों में झलकती है। अब बात आती है कि अरविंद केजरीवाल, देखिए मैं ये नहीं कह रहा कि शराब घोटाला हुआ है नहीं हुआ है, ईडी को, देखिए वो सारे विषय जांच है, लेकिन एक चीज लोकतंत्र में ये भी होती है कि जब चुनाव आ गया है, एक तरफ आप मुख्य विपक्षी दल के सारे खाते सीज कर दे रहे हैं, दूसरी तरफ उनके अलायंस की जो भी पार्टी है, छोटी पार्टी हो बड़ी पार्टी हो, उनके नेताओं को आप कहीं ना कहीं तोड़ने की कोशिश कर रहे हैं। किस तरीके से तोड़ रहे हैं वो भी आपको पता है कि आए दिन किसी न किसी दल का कोई ना कोई नेता ज्वाइन कराते हैं ये, ठीक है। उसमें केजरीवाल जी ने इस बार स्टैंड क्लियर कर दिया कि हम कॉपरेट नहीं करेंगे। एक चीज और देखिए आप, 2019 में जब चुनाव हुआ था तब कहीं ना कहीं कांग्रेस और आम आदमी पार्टी अलग अलग चुनाव लड़ी थी, तो जो विपक्ष का वोट था वो बट गया। इस बार अगर वो वोट संगठित हो जाता, India अलायंस के कैंडिडेट को मिल जाता, तो भाजपा में एक बेचैनी थी और उस बेचैनी को देखते हुए ही उन्होंने अपने प्रत्याशी बदले थे दिल्ली। फिर भी उन्हें हिसाब किताब बनता था।
निष्पक्ष जो चुनाव की बात हो रही है कि निष्पक्ष चुनाव जो नहीं हो रहा है, जो सामने सब विपक्ष है उसको जो कह सकते हैं कि कमज़ोर करने की कोशिश कर रहे हैं, ये जो केस है उस पर हम बात करें तो अन्ना हजारे का भी उनका निवेदन भी सामने आया, तो हम वो भी पहले सुन लेते हैं।
बहुत दुख हुआ कि अरविंद केजरीवाल जैसे आदमी जो मेरे साथ काम करता था, और शराब के बारे में हम लोग आवाज उठाया था, आज वो शराब नीति बना रहा है, जिसका मुझे दुख हुआ। लेकिन करेगा क्या, सत्ता के सामने कुछ नहीं कर सकता। आखिर उसको जो अरेस्ट किया गया, अटक हुआ, वो उनकी कृति से हुआ। हम ये बातें नहीं करते तो अटक होने का कोई संभव नहीं था।
तो चेतन जी, अन्ना हजारे ने भी कहा है कि हमने साथ में जो दारू और भ्रष्टाचार की बातें भी की थी, पर आज वो खुद दारू की नीति बना रहे हैं, निकल की नीति बना रहे हैं, उससे उनको भी दुख हुआ है, ऐसा उनका मानना है। आप क्या कहना चाहेंगे?
2014 के बाद इतने सारे भ्रष्टाचार के मामले, इतने अन्य मामले आए, अन्ना हजारे जी का एक पैटर्न हो गया है। तो सत्ता के विपक्ष में जब भी विपक्ष के मामले आते हैं तो वो बोलते हैं। और अन्ना हजारे ठीक है, लिकर नीति पर बहुत सारी बातें हो रही हैं कि जो लिकर की पॉलिसी थी, लिकर की पॉलिसी की जांच होनी चाहिए, जो भ्रष्टाचार हुए उनकी जांच होनी चाहिए। पर लेकिन जिस तरीके से चुनाव से पहले तमाम मुख्यमंत्रियों को, तमाम पार्टी के अध्यक्षों को तोड़ने की कोशिश हो रही, पार्टियां तोड़ने की कोशिश हो रही है, मुख्य विपक्षी पार्टी के खाते सीज कर दिए गए, ऐसा आप बताइए, आप पत्रकार हैं, आप बताइए आपने कितने चुनाव कवर किए होंगे, किस चुनाव में इस तरीके की गतिविधियां हुई? मैं इस बात का विरोध करता हूँ। और दूसरी चीज देखिए ना, केजरीवाल का जो विकास मॉडल है वो कहीं ना कहीं Gujarat मॉडल से ज्यादा बेहतर है। जब मोदी Gujarat मॉडल की बात करते हैं तो उनके पैरेलल एक मॉडल खड़ा करते हैं अरविंद केजरीवाल, जिसमें शिक्षा है फ्री की, जिसमें मुफ्त इलाज है, जिसमें एक बेहतर दिल्ली का परिकल्पना है, और उससे डर गए हैं मोदी, अगर आप ये कहा जाए। क्योंकि आज आप देखिए कि जो India अलायंस बचा हुआ है उसमें अगर सबसे मजबूत जो नेता थे वो थे अरविंद केजरीवाल, हेमंत सोरेन और तेजस्वी यादव। कहीं ना कहीं अरविंद केजरीवाल और हेमंत सोरेन जेल में हैं, तेजस्वी यादव विभिन्न जांचों के घेरे में हैं, और शिवसेना और शरद पवार के साथ जो हो रहा है, तो आप ये बात देखिए कि वो कहीं ना कहीं चुनाव से पहले जो होता है ना कि हम जब क्रिकेट टूर्नामेंट खेलते थे तो कौन सा प्लेयर उधर मजबूत है उसके साथ एक दिन पहले मारपीट कर लो ताकि वो बीमार पड़ता है उसका हाथ तोड़ दो, ये वाली जो व्यवस्था होती है उस व्यवस्था के तहत ये चुनाव हो रहा है। दूसरी चीज, आपने निष्पक्षता की बात, मैं ये नहीं कह रहा हूँ कि चुनाव आयोग निष्पक्ष है, जांच एजेंसियां निष्पक्ष नहीं, पर लोकतंत्र से प्रमाण बोलते हैं, प्रत्यक्षम किम प्रमाणम वाली बात होती है। तो जब आप एक चीज देखिए ना, मुझे आप 2014 के बाद एक व्यक्ति वो बता दीजिए जो भाजपा में हो उस पर कोई भ्रष्टाचार की कार्रवाई हुई हो या भाजपा ज्वाइन कर ली हो। जिन नेताओं को भाजपा ने डंके की चोट पे बोला कि ये भ्रष्टाचारी है, उन्होंने पार्टी ज्वाइन की भाजपा, उनके ऊपर असम के मुख्यमंत्री हैं अशोक
આસામ મુખ્યમંત્રી.
ये आक्षेप प्रत्याक्षेप हो रहे हैं जी,
चौहान है, अजीत पवार है। नहीं, मैं मेरा किसी तरह से दल एक रुपए का लेना देना नहीं, मैं किसी पे आक्षेप नहीं लगा रहा हूँ, मैं एक बात बता रहा हूँ, मैं जनता के परसेप्शन को आपके सामने रख रहा हूँ कि जनता भी ये बात समझने लगी है कि ऐसा कैसे होता है कि अजीत पवार को 2 दिन पहले तक चक्की पीसिंग चक्की पीसिंग चिल्लाते हैं देवेंद्र फडणवीस, तो 2 दिन बाद उन्हीं के साथ गले मिलते हैं, कहते हैं हम बेहतर महाराष्ट्र बनाएंगे, है ना। तो ये नीतीश कुमार को 2 दिन पहले तक आप गालियां देते हैं, फिर 2 दिन बाद आप उन्हीं के साथ सरकार बनाते हैं। तो ये जो पैटर्न है ना, और कहीं ना कहीं इनको समझ में आ गया है कि जनता, और खास करके इसमें अरविंद केजरीवाल इसलिए क्योंकि अरविंद केजरीवाल
इलेक्शन आ रहा है तो इलेक्शन में इसका असर देखने को मिलेगा कि नहीं? जो India गठबंधन है उसमें जो प्रजा का विश्वास देखने को मिलेगा कि नहीं?
बिल्कुल पड़ेगा, बिल्कुल मिलेगा, बिल्कुल मिलेगा।
ये सब जो चीज़ें हैं उससे जो प्रजा है उनकी सहानुभूति मिलती है कि नहीं, ये भी एक बहुत बड़ी चीज़ है। योगेश भाई, आ रहा हूँ आपके पास, आ रहा हूँ आपके पास।
जो मैं एक चीज ऐड ऑन करता हूँ कि ये जो किया है ये सेल्फ गोल है।
जी जी।
मैं आज आपको इसको बताता हूँ, this is a self goal. Arvind Kejriwal के अरेस्ट के बाद कहीं ना कहीं लोगों में बात क्लियर होने लगी है कि भाई साहब जो विपक्ष में बोलेगा वो जेल जाएगा, और ये बहुत खराब स्थिति है। मैं बता रहा हूँ इसका अच्छा नुकसान झेलेगी, समझ रहे हैं आप?
ચેતનભાઈની વાત પણ આપે સાંભળી, જે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી, એમણે પણ એ વાત કરી, જે પ્રકારે આક્ષેપો પણ થઈ રહ્યા છે, કાશ્મીરથી કન્યાકુમારીની વાત કરીએ તે કે પછી આસામથી લઈને અહીંયા Gujarat સુધી વાત કરીએ, ભારતીય જનતા પાર્ટી કે એનડીએના કોઈ નેતા પર અત્યારે જે પ્રકારની નથી થઈ, જે આક્ષેપો થઈ રહ્યા છે ઈડીની કાર્યવાહી કે તે, હવે સુપ્રીમ કોર્ટ મામલો ચાલી રહ્યો છે, કેટલી આશા છે હવે આગળ અને આગળ આમ આદમી પાર્ટી તરફથી કેવી રીતે રણનીતિ રહેશે? લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે ત્યારે તેના પ્રચાર પ્રસારમાં કોઈ અસર પડશે કે નહીં? જે કાર્યકર્તાઓ છે તેમના મન પર કોઈ વિપરીત અસર પડશે કે નહીં? જલ્દીથી.
જે રીતે અરવિંદ કેજરીવાલ માત્ર એક વ્યક્તિ નથી, વ્યક્તિને કદાચ તમે જેલમાં પૂરી ના નાખી દેશો, પણ અરવિંદ કેજરીવાલ એક વિચારધારા છે, એ લોકોના દિલો દિમાગ અને મગજમાં રહેલા વ્યક્તિ એમની વિચારધારા વસેલી છે. એટલે એક કેજરીવાલને અંદર પૂરવાથી હજારો લાખો કરોડો કેજરીવાલ આ દેશમાં ઉભા થશે અને ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી, ગુંડાગીરી, રાજકીય કિલ્લાખોરીની જે નીતિ રીતિને પ્રવૃત્તિ ચાલી રહી છે એનો જવાબ આ દેશની જનતા હવે જાગૃત થઈ અને આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને આપવાની છે.
માનવું છે, હવે આગળ કેવી રીતની રણનીતિ રહેશે? India ગઠબંધનના જ નેતા છે અરવિંદ કેજરીવાલ અને તેમને ધરપકડ કરવામાં આવી છે. કોંગ્રેસ કઈ રીતે આમાં સાથે રહેશે?
ના, જો તમે સૌથી પહેલા કોંગ્રેસે હંમેશા કીધું છે, આજે પણ કહે છે કે અમારી લડાઈ ભારતીય જનતા પાર્ટી કે NarendraModi સામે વ્યક્તિગત નથી. અમારી લડાઈ આ દેશના સંવિધાન અને લોકતંત્રને બચાવવાનું છે. આ ભારતનું મહાન સંવિધાન ખતમ કરવાની કૂટનીતિ અને એક સાજિશ ચાલી રહી છે, લોકશાહીને કમજોર કરવાની સાજિશ ચાલી રહી છે. એટલે India જે ગઠબંધન બનાવવામાં આવ્યું હતું એમની સામે લક્ષ્યાંક જે અત્યારે પણ છે એ સંવિધાન અને લોકતંત્રને બચાવવાનું છે. આ મેં જે શરૂમાં કીધું કે અરવિંદ કેજરીવાલની ધરપકડ લોકતંત્રની હત્યાની આ પરાકાષ્ઠા છે. અને એક વસ્તુ બિલકુલ સમજદારી સાથે અમે જાણીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ અકેલો કે કોઈ પણ પક્ષ એકલો અત્યારે આ લોકોનો સામનો ન કરી શકશે, કારણ કે આ લોકો રાક્ષસી પ્રવૃત્તિના લોકો છે. લોકતંત્રના તમામ માધ્યમો એમને કબજે કરી લીધા છે. એમની પાસે હજારો કરોડની અબજો ખબજો રૂપિયા ભેગા કરી લીધા છે. સામ દામ દંડ ભેદ કરીને દેશને એકદમ બરબાદી તરફ લઈ જઈ રહ્યા છે. હું આજે તમને દાવા સાથે કહું છું કે અરવિંદ કેજરીવાલની ધરપકડ પછી આ દુનિયાની અંદર ભારતનું નામ જે છે લોકતંત્રની અંદર એકદમ ખતમ થઈ જવાનું છે. કારણ કે ચાલુ મુખ્યમંત્રીને પકડીને તમે જેલમાં નાખો અને એવા એવા મુખ્યમંત્રીને કે જે ખુલ્લેઆમ એમની સામે લડે છે. આજે રાહુલ ગાંધી જેવો મર્દ માણસ જે ખુલ્લેઆમ આરએસએસ ને ભાજપ સામે બોલે છે અને મોદી સામે બોલે છે, એની સામે પણ કાવતરાવ કરી રહ્યા છે. તેજસ્વી સામે કાવતરાવ ચાલી રહ્યા છે, શરદ પવાર સામે કાવતરાવ ચાલી રહ્યા છે. આ દેશમાં India ગઠબંધનને ખતમ કરવાની જે એમની એક નેમ છે એનો મુકાબલો દેશની પ્રજા ચૂંટણીમાં કરશે. આજે હું તમને દાવા સાથે કહું છું કે દિલ્હીમાં સાતોની સાતો સીટ India ગઠબંધન જીતશે. એક બી બેઠક દિલ્હીની પ્રજા ભારતીય જનતા પાર્ટીને આપશે નહીં. અને અંત તો હંમેશા ખરાબ લોકોનો અંત ખરાબ હોય છે, સારા લોકોનું અંત સારું હોય છે.
जी, आपका क्या मानना है, अभी इसकी असर हम लोकसभा इलेक्शन में खास करके दिल्ली में किस तरीके से देखते हैं? जैसे अभी कांग्रेस ने बोला कि सातों की सातों सीटें उस पर भाजपा नहीं आएगी, आपका क्या मानना है?
तो भाई देखिए, ये है कि अगर वैसे भी आम आदमी पार्टी को कांग्रेस को पड़ने वाला वोट मिला दिया जाए जो 2019 में पड़ा, तो साथ में करीब 5 सीट वैसे ही जीत रही थी India अलायंस। अगर अब इस स्थिति में वोट परसेंटेज उतना ही रहता है और इस गिरफ्तारी का जनता ने, अरविंद केजरीवाल का विकास मॉडल कुछ भी हो, लेकिन अरविंद केजरीवाल ने अंतिम पायदान से खड़े व्यक्ति को लाभ पहुंचाने की कोशिश की, ठीक है, वो मुफ्त का इलाज हो, ठीक है, या अभी महिलाओं को जो उन्होंने 1000 रुपए देना शुरू किया, या बहुत सारी अन्य स्कीम को लेकर के, तो उनके बीच में एक परसेप्शन था जनता के बीच में कि वो मेरे लिए काम करता है। अब उनको जेल भेज करके कहीं ना कहीं जो वोट थोड़ा बहुत इधर उधर हो रहा था ना, वो अरविंद केजरीवाल का वोट कंसोलिडेट हुआ है, ठीक है। कांग्रेस पार्टी को जो वोट मिलता था वो मिलेगा ही मिलेगा। और ऐसी स्थिति में मुझे लगता है कि कहीं ना कहीं अब की बार जो 7 सीटें हैं, मैं मानता हूँ कि उन 7 सीटों में इस बार फंस जाएगा मामला। दिल्ली में तो कम से कम फायदा होगा। इसके अलावा और बात और आम आदमी पार्टी का Gujarat में ही वही आने वाला हूँ।
Gujarat में भी आने वाला, Gujarat में भी चेतन जी होने वाला है।
Gujarat में, पंजाब में, उत्तराखंड में, हर जगह थोड़ा बहुत वोट है आम आदमी पार्टी, ठीक है। उस वोट वो कंसोलिडेट होगा India अलायंस के पक्ष में, क्योंकि सबसे बड़े नेता को जेल भेजा गया है। तो मैं मान रहा हूँ कि आम आदमी पार्टी का जो वोट है वो पूरे देश में कहीं भी हो, वो India अलायंस के पक्ष में कंसोलिडेट होगा। अब वो कितनी सीटों में परिवर्तित होता है ये समय का विषय है, मैं भविष्यवक्ता हूँ।
યોગેશભાઈ, હવે અંતિમ પ્રતિક્રિયા આપની પણ. જે અત્યારે પ્રદર્શનો પણ થઈ રહ્યા છે, વિરોધ પ્રદર્શન, ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયોને ઘેરાવનું પ્રદર્શન પણ છે, અટકાયત પણ થઈ રહી છે, ઈસુદાન ગઢવી અને તમામની અટકાયત પણ જે પ્રકારે કરવામાં આવી, પરંતુ હવે આગળ કેવી રીતની રણનીતિ રહેશે આમ આદમી પાર્ટીની? અને જે અત્યારે પ્રદર્શન પણ થઈ રહ્યા છે, પરંતુ તે ક્યાંક હિંસામાં ન પરિણમે તેમનું પણ ધ્યાન રાખવાનું છે. શું રણનીતિ રહેશે આગળ?
હિંસામાં ફેરવવું એ કામ ભારતીય જનતા પાર્ટીનું છે, કારણ કે એમને આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓને એનકેન પ્રકારે જેલમાં પૂરવા છે, એટલે હિંસા ફેલાવવાનું કામ જો કરશે તો એ ભાજપ કરશે અને એના કાર્યકર્તાઓ કરશે, અથવા તો એ પોલીસ દ્વારા કરાવડાવશે. પણ આ દેશની જનતા બહુ શાણી અને સમજદાર છે. જે રીતે ભારતીય જનતા પાર્ટી ગુંડાગર્દી ઉપર ઉતરી આવી છે અને એની ગુંડાગર્દીનો જવાબ આમ આદમી પાર્ટી અને India ગઠબંધનના તમામ કાર્યકર્તાઓ પૂરી મજબૂતાઈ, પૂરી તાકાત સાથે આપવાના છે. આ દેશમાં સૌથી મોટું બંધારણ અને લોકશાહી અને ભારત દેશના આઝાદ ઇતિહાસમાં જે ભારતીય જનતા પાર્ટી જે પ્રકારની નિમ્ન કક્ષાની હલકી રાજનીતિ કરી રહી છે એનો જડબાતોડ જવાબ આપીશું. એટલા માટે કે વર્ષો પહેલા આઝાદી લેવા માટે જે રીતે આપણા લડવૈયાઓ લડ્યા હતા અને એ લડવૈયાઓએ લડી લડી અને અંગ્રેજોને ભગાડ્યા હતા, તો આવનારી પેઢી જયારે આપણને સવાલ ના પૂછે કે ભારતીય જનતા પાર્ટીની એટલી બધી દાદાગીરી અને તાનાશાહી ચાલી રહી હતી ત્યારે તમે લોકો ક્યાં હતા, તો ગર્વથી માથું ઊંચું રાખીને કહી શકીએ કે ત્યારે અમે એમની સામે લડતા હતા. એટલે આમ આદમી પાર્ટી અને India એલાયન્સના તમામ કાર્યકર્તાઓ આજે આ ભારતીય જનતા પાર્ટીની દાદાગીરી અને તાનાશાહીની સામે મજબૂતાઈથી લડશે.
માત્ર સુપ્રીમ કોર્ટ પર હવે આશા છે, કારણ કે આક્ષેપ પ્રત્યાક્ષેપ બંને તરફથી થઈ રહ્યા છે. એક તરફ લોકશાહીની હત્યા થઈ રહી છે તે પણ વાત છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે આ તમામ નીતિ નિયમોના સાથે જ થયું છે જે પણ કાર્યવાહી થઈ છે તે. પરંતુ હવે સુપ્રીમ કોર્ટ શું નિર્ણય કરે છે, આમ આદમી પાર્ટી પણ જે પ્રકારે અત્યારે કેસ લડી રહી છે, સાથે ઇન્ડી ગઠબંધનના તમામ નેતાઓ પણ તેમની સાથે, તમામ પક્ષો અત્યારે કેજરીવાલ તરફ છે. હવે કઈ રીતનો નિર્ણય આગળ આવે છે અને લોકસભાની ચૂંટણી પણ નજીક છે, ઇલેક્શનનું વોટિંગ નજીક છે, ત્યારે તેની અસર કેવી થશે તેના પર પણ સૌની નજર કે જે મંડરાયેલી છે. અત્યારે ચર્ચા આટલી જ. ચર્ચામાં અમારી સાથે જોડાયા યોગેશભાઈ, અશોકભાઈ और चेतन जी, बहुत बहुत शुक्रिया हमारे साथ जुड़ने के लिए. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.